નમસ્કાર મિત્રો, તમારા માટે ફરી એક વખત ચોરાણું વારમાં થ્રી બેડ હોલ કિચન અને લક્ઝરિયસ એલિવેશન સાથે cover parking three bed hall કિચનનો plan લઈને આવી રહ્યો છું. તો આ છે તમારી સામે થ્રી બેડ હોલ કિચનનો પ્લાન. તો ચાલો હવે આપણે જોઈએ એમનું પાર્કિંગ. આ ડબલ એન્ટ્રી વાળું પાર્કિંગ છે. આ પાર્કિંગ છે ચૌદ બાય સત્તરનું. તો આપ જોઈ શકો છો આ પાર્કિંગ છે અને અંડરગ્રાઉન્ડ ટાંકો પણ આપેલો છે, જેની અંદર પાંચ થી સાત હજાર લીટર સ્ટોરેજ થઈ શકે પાણી. અને અહીંયા આપેલી છે મેન હોલની એન્ટ્રીની વિન્ડો. હવે આપણે આ જોયું, આ કવર પાર્કિંગ છે, તમારી કાર ક્યારે પલળે નહીં. અને અહીંથી જો મોડર્ન એલિવેશન આપેલું છે. તો હવે આપણે આ જોયું પાર્કિંગ, તો હવે જોઈએ આપણે મેન એન્ટ્રી અને હોલ. તો આ છે એની મેન એન્ટ્રી. તો આ મેન એન્ટ્રીનો હોલ છે. હવે આ હોલની સાઈઝ છે સત્તર બાય અગિયારની, આપ જોઈ શકો છો. અને અત્યારે ઘણા લોકો એમ કે રેડી પોઝિશનમાં હોય છે તો એને ખબર નથી, પણ આ ચાલુ બાંધકામ છે. આ કન્સ્ટ્રક્શન તમે જો તમારી રીતથી તમને ખ્યાલ આવે. અને હવે આપણે જઈએ છીએ આ કિચન તરફ. આ એનું વિશાળ કિચન આપેલું છે, જેની અંદર તમારે અહીંયા પ્લેટફોર્મ આવશે અને પાછળ ઓટીએસ આવશે. અને અહીંયા કિચનમાં તમારે તમામ ચીજ વસ્તુ રાખવાનો કબાટ બનાવવો હોય તો આખે આખો કબાટ, સર્વિસ પ્લેટફોર્મ બધું બની જાય. ઉપર પણ એના શોકેસને કબાટ બની જાય. અને પાછળ આપેલી આ ગેલેરી, તો આ છે ગેલેરી. એમાં એક વોશિંગ મશીનનો પોઈન્ટ આપવાનો રહેશે, જ્યાં આપણે વોશિંગ મશીન રાખી શકીએ. અહીંયા ચોકડી રહી શકે. અને અહીંયા આપણે કિચનની વિન્ડો આપી છે. અને અહીંયા આપણે સરસ મજાની હાઈટ આપી છે, તો એની ઉપર ગ્રીલ કરો એટલે તમારે સેફટી થઈ જાય. અને ત્યારબાદ હવે આપણે જઈએ અંદરના બેડરૂમ તરફ. તો આપણે અંદરના બેડરૂમ તરફ જઈએ તો અહીંયા છે ને એક જનરલ ટોયલેટ બાથ આપ્યું છે કે કોઈ પણ મહેમાન આવે તો આપણે અંદર બેડરૂમમાં ન જવું પડે, તો આ જનરલ આપ્યું છે. અને એની નીચે પણ એક સરસ મજાનો નાનો સ્ટોર થઈ જાય એવી જગ્યા આપેલ છે સીડી નીચે. અને હવે આપણે આ છે આ દસ બાય દસ બાય સાડા નવ નો બેડરૂમ છે, જે હાલ તમે બને છે તમે જોઈ લો, એની સરસ મજાની હાઈટ આપી છે. અને આ દસ બાય સાડા નવ નો બેડરૂમ છે, એની ઉપર એક માળિયું આપેલું છે, જે માળિયાની અંદર તમારી બધી ચીજ વસ્તુ સ્ટોર થઈ શકે. પછી આ બાથરૂમ આપેલું છે અને બેડરૂમની આ વિન્ડો છે, ત્યાંથી સરસ મજાનો તમને હવા ઉજાસ મળી રહી. હવે ત્યારબાદ આ જોયું, તો હવે આપણે જઈએ ઉપરના બેડરૂમ તરફ.
અને આ બ્લોક તૈયાર થશે એટલે બે તરફથી એસએસની આપણે રેલિંગ આપવામાં આવશે. આવો ચાલો તો હવે ઉપર જઈએ. તો હવે આપણે ઉપર આવી ગયા છીએ, તો આપણે હવે બે બેડરૂમ જોઈએ. એની પહેલા અહીંયા સરસ મજાની જગ્યા આપી છે, તો ત્યાં તમે એક તમારો કબાટ કરી શકો, ત્યાં તમારા કોઈ પણ કપડાં છે, આ છે, બધું રહી શકે. અને હવે આપણે જઈએ બેડરૂમ તરફ. તો આ બેડરૂમ છે સત્તર બાય બાર નો, સત્તર બાય બાર નો બેડરૂમ છે. સરસ મજાની હાઈટ છે અને અત્યારે કન્સ્ટ્રક્શન ચાલુ છે. આ બાંધકામ તમે જોઈ લ્યો. હવે આ જોયું, હવે આપણે આની મોટી વિન્ડો આપેલી છે. આ મોટી વિન્ડો, ત્યાર પછી તમે જોઈ શકો છો એનો બહારનો લુક. અને એ જોયા પછી આપણે અહીંયા બાથરૂમમાં જઈએ તો બાથરૂમની અંદર સરસ મજાની પેસેજ વાળું બાથરૂમ આપ્યું છે. આમાં સિંગલ લીવર, સારી કંપનીના નળ છે, શાવર છે અને સારી કંપનીનું યુપીવીસી જે ફિનોલેક્સ છે, એસ્ટ્રલ છે, એ કંપનીનું પીવીસી અમે વાપરવાના છીએ. અને ત્યારબાદ તો મિત્રો હવે આપણે આ બેડરૂમ જોયું, આ એનું બાથરૂમ જોયું, તો હવે આપણે જઈએ માસ્ટર બેડ તરફ. તો ચાલો માસ્ટર બેડ તરફ જઈએ. હવે આપણે આવી ગયા છે માસ્ટર બેડરૂમમાં. તો આ માસ્ટર બેડરૂમ છે સત્તર બાય બાર નો, એની જે વિશાળ સાઈઝ જોઈ લ્યો, સત્તર બાય બાર નો બેડરૂમ છે, એની સરસ મજાની હાઈટ છે. અને અહીંયા આપણે બાથરૂમ આપેલું છે. તો આ બાથરૂમ જોવો, એની ફૂલ સાઈઝ આપેલી છે. આ બાથરૂમની ફૂલ સાઈઝ આપેલ છે. હવે આ બાથરૂમ જોયા બાદ જાય આપણે એની ઓટીએસ બાલ્કનીમાં, જે આપણે આપેલી છે સરસ મજાની સાઈઝ. તો આ છે એની બાલ્કની ઓટીએસ, જેની અંદર તમે ચાર પરિવારના વ્યક્તિ બેસી અને સરસ મજાનો લુકને એનો આનંદ માણી શકો છો. અને આમાં સરસ મજાનું એલિવેશન આપવાનું છે, તો તમને એ હું પ્લાનમાં બતાવી દઈશ. અને હવે આ જોયું, તો હવે આના જોયા બાદ આપણે જઈએ સીડી અને ટેરેસ ઉપરની વિઝિટ કરવા માટે. તો મિત્રો હવે આપણે આવી ગયા છે ટેરેસ ઉપર. તો આપ જોઈ શકો છો આ એની ટેરેસ છે. આ ટેરેસની અંદર આપણે સરસ મજાની હાઇટ આપી છે કે નાના બાળકો હોય તો એને કોઈ વાંધો ના આવે. અને આ ટેરેસ કમ્પ્લીટ થશે, આની અંદર ચાઇના મોઝેક આવશે, જે ક્યારેય કોઈ દી ભવિષ્યમાં ભેજ ન આવે. તો આ આપણે ટેરેસ જોઈ, આ આગળની ટેરેસ છે. અહીંયા આગળની ટેરેસમાં એક સરસ મજાનું એલિવેશન આવશે અને આની ઉપર એક હજાર લીટરની પાણીની ટાંકી આવશે અને સરસ મજાના સારી કંપનીના નળ, સારી કંપનીના શાવર અને સારી કંપનીનું યુપીવીસી, આ બધું આપણે સારી કંપનીનું આપવાના છીએ.
તો મિત્રો, હવે આપણે આ બ્લોક જોઈએ. આ ચોરાણું વારમાં બ્લોક છે, થ્રી બેડ હોલ કિચન, અને આ છ બ્લોક આપેલા છે અને આ છ બ્લોકને રેડી પોઝિશનમાં ત્રણથી ચાર મહિનામાં સમય લાગશે. અને આ બ્લોક જોયા પછી તમારી કોઈ પણ રિક્વાયરમેન્ટ હોય તો મને મારી ચેનલના ઉપર નંબર આપેલા છે. તો અમારી ચેનલ છે એનું નામ છે Gajanan Real Estate અને ટાઉનશીપનું નામ છે the garden city two, જે તમે અવારનવાર બધા વીડિયો જોવ છો. તો હવે ખાસ કરીને તમને એક રિક્વેસ્ટ છે કે મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરતા જાઓ કે અવારનવાર નવા જે કોઈ પ્રોજેક્ટ આવે એ હું પ્રોજેક્ટ તમારા સમક્ષ પહોંચાડી શકું. અને હવે આ જોયા બાદ હવે આપણે આમનું ગાર્ડન જોઈએ, જે બાળકોને અદન ગમતું હોય તો હું તમને આમનું ગાર્ડન બતાવું છું અને ફરી આપણે એક નવા પ્રોજેક્ટ સાથે મળશું. તો ધન્યવાદ. તો મિત્રો, આ છે ગાર્ડન સિટી ટુ નું બાળકો માટેનું ગાર્ડન. તો આપ જોઈ શકો છો, અહીંયા છે ઝૂલા, અહીંયા છે રમત ગમત, લસપણી, અહીંયા ઝૂલા છે અને આ છે એનો વિશાળ પાર્ટી પ્લોટ, જેમાં તમારે પ્રસંગ કરવો હોય તો પ્રસંગ થઈ શકે. આ પણ તમને ગાર્ડન સિટી ટાઉનશીપમાં મકાન લેશો તો આ સુવિધાનો લાભ પણ તમને મળશે. તો હવે ફરી એક વાર આ વીડિયો સાથે વિદાય લઈએ છીએ અને ફરી એક વખત પાછા નવા વીડિયો સાથે મળીએ. ધન્યવાદ.